ચકરી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, જે રોટલી બનાવી છે તે. હવે તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી જીરું, એક ચમચી સફેદ તલ અને લાલ મરચું પાવડર અને તેલનું મોણ નાખીને આપણે ચકરી બનાવવા માટેનો લોટ બાંધી લેશું. સરસ નરમ લોટ બાંધી લીધો છે. હવે તેમાં એક ચમચી તેલ એડ કરીને આપણે સારી રીતના મસળી લેશું. તો લોટ સરસ ચકરી બનાવવા માટે તૈયાર થઈ ગયો છે. હવે આપણે મશીન લઈ લીધું છે ચકરી બનાવવા માટેનું. હવે આવી રીતના પ્લેટ ઉપર આપણે ચકરી છે તે બનાવી લેશું અને સાઈડ પર ગરમ તેલ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એકદમ લો ફ્લેમ ઉપર આપણે તેને તરી લેશું. ચમચાની મદદથી એક સાઈડ આપણે પલટી દેશું, જેથી ચકરી છે તે તૂટે નહીં. અને હવે ઝારાની મદદથી આપણે પલટીને સારી રીતના બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તરી લેશું. તો એકદમ ક્રન્ચી અને ફરસી આપણી ચકરી બનીને તૈયાર છે.